તેનો અસલ મિજાજ બતાવી રહી છે. ત્યારે આજે હવામાન વિભાગની આગાહીના પ્રથમ દિવસે જ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આજે Banaskantha જિલ્લાના ડીસામાં પણ ગરમીનું અસલ સ્વરૂપ જોવા મળ્યું હતું. આગામી એક અઠવાડિયા સુધી ગરમીનો આવો જ પ્રકોપ ચાલુ રહેવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. આવો જોઈએ તેની પર વિશેષ અહેવાલ.
Gujarat ની ઉત્તર સરહદને અડીને આવેલા ડીસા શહેરની વાત જ નિરાલી છે. આ શહેર શિયાળામાં Gujarat નું કાશ્મીર બની જતા તાપમાનનો પારો મહિનાઓ સુધી દસ ડિગ્રી નીચે રહે છે અને જેવી ઉનાળાની શરૂઆત થાય ત્યારે આ શહેર સહારાનું રણ હોય તેમ તપવા માંડે છે અને તાપમાનનો પારો મહિનાઓ સુધી ચાલીસ ડિગ્રીને ઉપર રહેતો હોય છે. ગરમી અને ઠંડી વચ્ચેના આટલા મોટા તફાવત વચ્ચે જીવતા આ શહેરના લોકોને ગરમી અને ઠંડી બંનેનો માર સહન કરવો પડે છે. આ વર્ષે તાપમાને દશકોનો રેકોર્ડ તોડ્યા બાદ હવે ગરમી તેનો કહેર બતાવી રહી છે અને તાપમાનનો પારો છેલ્લા કેટલાક દિવસથી એકતાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયો છે. અત્યારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી આખું અઠવાડિયું અસહ્ય ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગાહીના આજે પ્રથમ દિવસે જ ડીસામાં તેની અસર જોવા મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની દિશા બદલવાના કારણે આગામી આખું અઠવાડિયું ગરમીનો પારો ઊંચો જશે. હવામાન વિભાગની જાણકારી મુજબ પવનની દિશા પશ્ચિમ ઉત્તર પશ્ચિમ થવાના લીધે ગરમીના પ્રમાણમાં વધારો થશે. ડીસા શહેરમાં આજે સવાર બાદ તાપમાનનો પારો ઝડપથી ઉપર જતા તેની સીધી અસર જનજીવન પર જોવા મળી હતી. ડીસા શહેરના મુખ્ય માર્ગો સુમસાન બની ગયા હતા અને ગરમીનો પ્રકોપ એટલો હતો કે લોકોની અવરજવર પણ ખૂબ જ ઓછી થઈ ગઈ હતી. બપોર સુધીમાં તો શહેરમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાઈ ગયો હતો. તાપમાનમાં સતત થઈ રહેલા વધારાને લઈ ડીસા તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા પણ લોકોને સૂચના આપવામાં આવી છે કે બને ત્યાં સુધી તડકામાં બહાર નીકળવું ટાળવું જોઈએ અને છૂટા કપડાં પહેરવાની સાથે સાથે વધુને વધુ પાણીનો ઉપયોગ કરવો જોઈએ.
અત્યારે ગરમી વધી ગઈ છે. ગરમીને લીધે હીટ સ્ટ્રોક થવાની શક્યતાઓ રહે છે, એટલે કે આપણે લૂ લાગવાનું કહીએ છીએ સામાન્ય ભાષામાં. એના માટે વ્યક્તિઓએ વધારે તડકામાં ઊભું રહેવાનું નહીં અને ઉઘાડા પગે ચાલવાનું નહીં. શક્ય હોય ત્યાં સુધી સુતરાઉ અને ખુલ્લા કપડાં પહેરવાના રહેશે. પુષ્કળ પ્રમાણમાં પાણી અથવા શરબત પ્રવાહી પીવાનું રહેશે અને શક્ય હોય ત્યાં સુધી પંખા, એસી, કુલરનો ઉપયોગ કરવાનો રહેશે.
હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ સુધી અસહ્ય ગરમીની કરવામાં આવેલી આગાહીને પગલે Banaskantha સહિત સમગ્ર Gujarat ના લોકોને હજુ પણ ગરમીનો મારો સહન કરવા માટે તૈયાર રહેવું પડે તો નવાઈ નહીં. Haresh Thakor, Nirman News, Banaskantha.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જો